બોટાદ જિલ્લાના અળવ ગામે વૃદ્ધ દંપતી પર ચાર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો. વૃદ્ધ દંપતીને માર મારીને 50,000 રોકડા અને દાગીનાની લૂંટ ચલાવી શખ્સો ફરાર થયા હતા. વૃદ્ધ દંપતીને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા. ગત મોડી રાત્રે 3થી 4 અજાણ્યા શખ્સોએ વાડીમાં પ્રવેશ કરી વૃદ્ધ દંપતીને ઢોર માર મારી 50,000 રૂપિયા રોકડા તેમજ માણેકબેનના કાનમાં પહેરેલા 3 તોલાના સોનાના કાપ અને પગમાં પહેરેલા ચાંદીના છડાની લૂંટ કરી શખ્સો ફરાર થઈ ગયા હતા. રાણપુર પોલીસને જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી છે.
બનાવ બન્યો રાતે 1 વાગ્યા પછી. એટલે અમારા ઘરના પડખે હુતા હતા ને, તે એ ઓલો એક જણો આવ્યો ને તે મેં
મારા પપ્પાને અને મારા મમ્મીને લઈને આવ્યો છું. રાતે એકના ગાળામાં વાડીએ રહે છે મારા પપ્પા અને મારા મમ્મી બે. તો રાતે 1 વાગે 4 શખ્સો ગમી અજાણ્યા આવીને રાતે એમને માર માર્યો, ઢોર માર ઘોડે ખોટા માર્યા, ગળકી દબી બધું કરી અને પૈસા કે ક્યાં પડ્યા છે અને કાઢી દો અંદરથી, નકર મારી નાખશું. મારા બાપા કે પૈસા મારી પાસે છે નહીં એમ કરી બોલ્યા, તોય એમને બુટિયા 1.5 1.5 તોલાના 2 બુટિયા કોકરવાળા પહેર્યા હતા, એ બે કાઢી દીધા અને અથવા પૈસા છૂટા પીડ્યા હતા મારા બાપા પાસે 50,000 રૂપિયા જેવું કબાટમાંથી, એ બધું લઈ ગયા યાર મારી.